કોંગ્રેસ પક્ષને રામ રામ કરનાર દુષ્યંતસિંહ ચૌહાણ અને તેમના સમર્થકો આવતીકાલે ભાજપમાં જોડાશે. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીને મળ્યા બાદ દુષ્યંતસિંહ ચૌહાણે ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો. તો આવો જોઈએ PANCHMHALથી અમારા સહાયક પ્રિતેશ દરજીનો એક રિપોર્ટ. કોંગ્રેસ પક્ષને રામ રામ કરનાર દુષ્યંતસિંહ ચૌહાણ અને તેમના સમર્થકો આવતીકાલે ભાજપમાં જોડાશે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીને મળ્યા બાદ દુષ્યંતસિંહ ચૌહાણ અને એમના સાથીદારો ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધેલ છે. ગોધરા ખાતે શનિવારના રોજ અમિત શાહની ઉપસ્થિતિમાં દુષ્યંત શાહ ચૌહાણ અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાશે. કોંગ્રેસથી દુષ્યંત ચૌહાણ સહિત તેમના સમર્થકોએ 2 દિવસ પહેલા આપ્યું હતું રાજીનામું. કોંગ્રેસના દિગ્ગજ નેતા દુષ્યંત ચૌહાણ અને તેમના સમર્થકોએ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાઈ રહ્યા હોવાથી કોંગ્રેસના મહત્વના કાર્યકરો પણ પક્ષ છોડી શકે તેવી શક્યતાઓ વચ્ચે કોંગ્રેસમાં દોડધામ મચી ગઈ.